શ્રી ગોપાલ અંક છે 1986નો, એમાંથી પાંચમા પાના નંબર ઉપર એક લેખ છે, એ વાંચીશ. પુષ્ટિ માર્ગમાં ચેતવવા જેવો દુસંગ છે, એ લેખ છે. એમાં આપણે સેવાનો ભાવ અને સમર્પણનો ભાવ એ સમજાવે છે. આપણે એ તરફ જ લઈશું નીચેનો ફકરો કે પુષ્ટિ માર્ગમાં પણ મર્યાદા અને પુષ્ટિ એમ બે પ્રકારના ભેદ છે અને તે મર્યાદા અને પુષ્ટિ એ બંને ભક્તિ માર્ગના ફળમાં પણ માર્ગથી મોક્ષ અને પુષ્ટિ ભક્તિથી મુક્તિ એમ બે ભેદ જાણવો. એટલે કે મર્યાદા માર્ગમાં મોક્ષ છે, મર્યાદા પુષ્ટિમાં મોક્ષ અને પુષ્ટિ ભક્તિમાં ભક્તિ છે. ભક્તિ માર્ગમાં પણ મર્યાદા અને પુષ્ટિ એમ બે પ્રકાર છે. એટલે શાસ્ત્રમાં કહ્યા પ્રમાણે વિધિપૂર્વક ભક્તિ કરવી કે જેમાં સ્નેહ ન હોય, જેમ કે શીતકાળમાં પણ દેવને શીતોદકથી જ સ્નાન કરાવવું, ચંદનનું લેપન કરવું ઇત્યાદિ શાસ્ત્રના નિયમ પ્રમાણે જે ભક્તિ કરવી તે મર્યાદા ભક્તિ છે. અને જેમાં સ્નેહ હોય, પ્રભુના જ સુખનો વિચાર હોય, એ પુષ્ટિ ભક્તિ કહેવાય. મહાત્મય જ્ઞાનપૂર્વક સુદૃઢ સર્વથી, એટલે કે સંસારમાં આપણી ઉપયોગી પ્રિય લાગે એવી વસ્તુ, જેમાં સ્ત્રી, પુત્ર, ઘર, જાગીર, વિત્તાદિક એટલે કે પૈસા, તમામ વસ્તુ માત્રથી પ્રભુ ઉપર વધારે સ્નેહ હોવો જોઈએ. એટલે આ બધી વસ્તુ આપણી કહેવાતી, જેમાં આપણે આપણો પોતાનાપણું રાખીએ છીએ, માલિકીપણું રાખીએ છીએ, એ એનાથી પણ વધારે ઠાકોરજીમાં જો સ્નેહ હોય એનું નામ જ ભક્તિ કહેવાય. અને તે જ ભક્તિ વડે જીવનો ઉદ્ધાર છે, એ સિવાય ઉદ્ધાર નથી. એટલે કે સૌથી વધારે પહેલાં ઠાકોરજી હોય ને તો એમાં ઉદ્ધાર છે, એ સિવાય ઉદ્ધાર નથી. જ્યાં હું અને મારું છે ત્યાં ઉદ્ધાર નથી, એવું સમજાવ્યું. એટલે પ્રથમ પ્રભુની મોટાઈ જાણે, ત્યાર પછી તેમાં સ્નેહ થાય. તે એવો કે સ્વર્ગાદિકમાં પણ એવો પ્રેમ ન હોય, તેવા સ્નેહનું નામ ભક્તિ કહેવાય. એટલે આવો તો સ્વર્ગમાંય પ્રેમ નથી, એને પુષ્ટિમાર્ગ ભક્તિ કહેવાય. જેને પ્રભુમાં દ્રઢ સ્નેહ થાય છે તેને મહાત્મય જ્ઞાન રહેતું નથી. એટલે કે જેમાં સર્વોપરી ઠાકોરજી જેના માટે હોય ને એને પોતાના બાબતે વિશેષતા હોય નહીં, એ જ સ્નેહનું લક્ષણ છે. માટે તેવી રીતનો સ્નેહ હોય તેનું જ નામ ભક્તિ કહેવાય. મર્યાદા અને પુષ્ટિ એ બે પ્રકારની ભક્તિના ફળમાં પણ મોક્ષ અને ભક્તિ એમ ભેદ રહેલો છે. એટલે કે જે મર્યાદા ભક્તિ છે ને, એમાં મોક્ષ મળે. મોક્ષ એટલે પૂરું, ખતમ. અને ભક્તિ એટલે કે ઠાકોરજીની સાથે આપણે બંધાઈ ગયા, ઠાકોરજીએ આપણી સાથે જન્મો જન્મ સુધીની ભક્તિ આપણને આપી દીધી, જેના ઠાકોરજીના આપણે ગુણગાન ગાયા કરીએ. એટલે મર્યાદા ભક્તિવાળાને મોક્ષ થાય અને પુષ્ટિ ભક્તિવાળાને ભક્તિ પ્રાપ્ત થાય. ભક્તિ વડે ઉત્પન્ન થયેલી ભક્તિથી રોમાંચિતવાળા શરીરને ધારણ કરે છે. એમ ફલરૂપ ભક્તિ કહેલી છે, તે જ પુષ્ટિ ભક્તિ સમજવી. પુષ્ટિ ભક્તિ સિવાય ભક્તિરૂપ ફલ થતું નથી. એટલે કે પુષ્ટિ ભક્તિ વગર આ ફળ નીપજે જ નહીં. ભજનાનંદની પ્રાપ્તિ થવી એ જ પુષ્ટિ ભક્તિનું ફળ છે. હવે શરણે જવાથી, હવે પુષ્ટિ ભક્તિમાં આગળ બતાવે છે કે હવે પુષ્ટિ ભક્તિમાં ઠાકોરજીના શરણે આવ્યા, શરણે જવાથી આશ્રય સારી રીતે સિદ્ધ થાય ને તેટલા માટે સેવા કરવાની યોગ્યતા મેળવવા માટે સમર્પણ કરવું. અને સમર્પણ કરવામાં આવે તો દેહ અને તેના સંબંધોને પણ નામ નિવેદનથી પ્રભુના સાક્ષાત સંબંધની યોગ્યતા થાય છે. એટલે કે ઠાકોરજીના શરણે જતા વખત ગયા આપણે, પણ સેવા કરવા માટેની આપણી યોગ્યતા નથી. એના માટે પહેલાં તો ભાવ ઉત્તમ જોવે, એટલે કે સમર્પણનો ભાવ જોવે. અને પ્રભુની સાથે સાક્ષાત સંબંધની યોગ્યતા થાય પછી સેવા નિમિત્ત પોતાના સર્વસ્વનો પ્રભુમાં વિનિયોગ કરવો. એટલે કે જ્યારે આપણે સમર્પણ ભાવ, સાચો સમર્પણ ભાવ આવ્યો, પછી બધી વસ્તુ આપણી ઠાકોરજીની થઈ, એ પછી અલૌકિક રીતે જ વિનિયોગ થાય. એટલે આપણને અક્ષય આનંદ રૂપ પ્રભુ શ્રી પોતાની મેળે જ પ્રાપ્ત થાય. જેમ કોઈ ગરીબ હોય અને કાળે કરીને તેને અખૂટ નિધિ પ્રાપ્ત થઈ જાય અને તે જેમ ચોર અને ઠગારાઓથી સાવધાન રહે છે, એમ ભગવત ભક્તને પણ પ્રભુરૂપી અખૂટ નિધિ પ્રાપ્ત કર્યા પછી ચોર અને ઠગારાઓથી સાવધાન રહેવું જોઈએ. હવે અહીંયા ચોર અને ઠગારાની વાત કરી. ઉપર તો ગરીબને પૈસા મળી જાય એ ચોરને ઠગારાથી, પણ હવે આપણને ઠાકોરજી કોઈ ચોરી જાય નહીં. અહીંયા ભાવની વાત કરી. આપણો ભાવ જે છે ને, ઠાકોરજી પ્રત્યેનો પ્રેમ છે ને, એ નિધિ છે. પ્રગટ કરે રસ જાય, પુષ્ટિ માર્ગનો આ એક વાક્ય છે કે ઈ જો જાય ને તો એ નિધિ, આપણો ભાવ જાય ને તો બધું જતું રહ્યું, પછી કાંઈ ન રહ્યું. પ્રેમ આપણને ઠાકોરજી પ્રત્યે એકવાર થયો પછી એ ભાવ સાચવી રાખવાનો, જ્યાં ત્યાં જવા નહીં દેવાનો, જતો નહીં કરવાનો. તો એ ચોર અને ઠગારાથી સાવધાન રહેવું, એટલે કે જેને કહેવાથી, જ્યાં પ્રગટ કરવાથી આપણો ભાવ જતો રહે ત્યાં પ્રગટ નહીં કરવાનું.
એ બાબતે સમજાવે છે. હવે અહીંયા નિધિ વિશે સમજાવે છે કે આપણા ઘરમાં ઠાકોરજી બિરાજે છે તો સેવા કઈ રીતે કરવી જોઈએ, આપણે લૌકિકમાં કઈ રીતે રહેવું જોઈએ એનું સંક્ષેપમાં સમજાવે છે કે સેવામાં પ્રાપ્ત થયેલ પ્રભુ આપણા નિધિરૂપ છે અને તેમાં ઉપયોગી સેવકનું દ્રવ્ય અને ચિત્ત એ બે વસ્તુ છે. એટલે કે હવે સેવામાં ઉપયોગ થતી વસ્તુ બે છે, એક તો આપણું ચિત્ત અને એક આપણું દ્રવ્ય. આ બેથી જ સેવા થાય. એના ઉપર કહ્યું કે તે પ્રમાણે ધનને ચોરનાર પોતાનું કુટુંબ ચોર રૂપ છે. એટલે કે આપણે આપણું દ્રવ્ય પણ ઠાકોરજીને સમર્પણ કર્યું, હવે એને આપણે લૌકિક અર્થે વાપરીએ, કુટુંબીઓ ઉપર આપણે વાપરી નાખીએ તો એ કુટુંબીજનો ચોર થયા એવું સમજાવે છે. હવે વિશેષ આગળ આપણે વાંચશું તો વધારે પ્રકાશ પડશે. કારણ કે નિવેદની થયા, નામ પામ્યા ત્યારે સર્વસ્વ અર્પણ કરેલું છે, તેમાં ધન પણ આવી જાય છે. તે ધન કુટુંબના કાર્ય માટે વપરાય તો તે ધન પ્રભુને અર્પણ કરેલું હોવાથી પ્રભુનું છે, તેથી તેની ચોરી થઈ ગણાય. એટલે એ ધન પહેલાં તો આપણે ઠાકોરજીનું, આપણે ઠાકોરજીને સર્વ સમર્પણ કર્યું ને એટલે ઠાકોરજીનું થઈ ગયું. હવે આપણે એ બધું ધન ઠાકોરજીને પૂછ્યા વગર જો વાપરી નાખીએ, અહીંયા ભાવ એ સમાયેલો છે કે ઠાકોરજીની ભેટ કાઢ્યા વગર, ઠાકોરજીને પૂછ્યા વગર, આજ્ઞા લીધા વગર બારોબાર વાપરી નાખીએ તો એ સમર્પણનો ભાવ ત્યાં છોવાઈ ગયો. માટે જ શ્રીમુખે આજ્ઞા કરે છે કે પોતાની વિવાહાદિ કાર્યમાં જોઈતા દ્રવ્ય માટે પ્રભુ પાસે આજ્ઞા માગવી કે હે પ્રભુ, આ દ્રવ્ય આપનું જ છે, પણ આ સેવકને વ્યવહારિક કાર્ય માટે વાપરવા જોઈએ છે. એવી આજ્ઞા માગીને ધન વાપરવામાં બાદ નથી. એટલે આપણે આપણું ધન આપણા ઉપર ખર્ચવા માટે પણ અધિકાર નથી, કેમ કે બધું ઠાકોરજીનું છે. તો એના માટે ઠાકોરજી પાસે આજ્ઞા લેવી. આજ્ઞા લેવી એટલે સૌથી પહેલાં આપણે ભેટ કાઢવી. આપણે ભેટના પ્રકારમાં જોઈ ગયા કે કાંઈ પણ લૌકિક અલૌકિક પ્રસંગ આવે છે તો આપણે ભેટ કાઢીએ એટલે પહેલાં આપણે ઠાકોરજીને સમર્પણનો ભાવ આવી ગયો, પછી હવે એ આજ્ઞા લઈ લીધી કહેવાય. એમ અહીંયા કીધું કે આજ્ઞા માગવી. વગર આજ્ઞાએ અને પ્રભુ તરફથી ધન વાપરવામાં મળેલી મંજૂરીથી વધારે પોતાની ઈચ્છા મુજબ ખર્ચ કરે તો તે ચોરી જ ગણાય. હવે આ અંદરના ચોર કામ લોભાદી છે, તે ચિત્તને હરનાર, એટલે તે સ્પષ્ટ છે કે જેનામાં ચિત્તમાં કામ લોભાદી હોય તેનું ચિત્ત સેવામાં લાગે જ નહીં. એટલે સમર્પણનો ભાવ તો ભેટ કાઢીને શરૂ કરીએ ને ત્યારે જ થયો. જો ભેટ કાઢીને આપણે બધી વસ્તુ નથી કરતા ને તો હજી સમર્પણનો ભાવ અધૂરો રહ્યો, એટલે સેવામાં આપણું ચિત્ત ચોંટતું નથી એમ સમજાવ્યું.
આ ચિત્ત અને વિત્ત પહેલા પ્રભુમાં વિનિયોગ કરો, પછી એ ચિત્ત અને વિત્ત આપણે સર્વસમર્પણના ભાવથી બધી રીતે આપણે વિનિયોગ કરશું, એ આપણને અહીંયા સમજાવે છે. તો આજથી આપણે આ નક્કી કરીએ, આ લેખમાંથી આપણે જાણી કે જ્યારે પણ આપણને કોઈ પણ ખર્ચ કરવો છે, પહેલાં આપણે કોઈ નવી વસ્તુ લીધી તો ભેટના પ્રકારને યાદ કરીને ઠાકોરજીના ભેટ અને પછી ઠાકોરજીની આજ્ઞા માનીને આપણે આગળ કરવું, એટલે સમર્પણનો ભાવ સિદ્ધ થઈ જાય.